રાજ્યની સાત હજાર ગ્રામ પંચાયતોમાં ફેબ્રુઆરીથી ટર્મ પૂરી થઈ જતા વહીવટદારનું શાસન ચાલુ છે, જેના કારણે ગામડાઓનો વિકાસ અટક્યો છે. લોકોને પોતાના પ્રશ્નોનો યોગ્ય જવાબ મળવામાં વિલંબ થઈ રહ્યો છે. વહીવટદાર સ્થાનિક ન હોવાથી લોકો તેને આસાનીથી મળી પ્રશ્નો રજૂ કરી શકતા નથી. લોકો વહીવટી આંટીઘૂંટીઓમાં ફસાયા છે. ઘણા ગામોમાં મનરેગા મજૂરોને કામો અને પગાર મળવામાં વિલંબ થાય છે, સાથે પ્રાથમિક સુવિધા મેળવવામાં પણ હાલાકી ભોગવવી પડી રહી છે. વહીવટદાર શાસનના કારણે કામો થતા નથી, જેના કારણે લોકો સરકાર તરફથી મળતી સુવિધાઓથી વંચિત રહી જાય છે. જેથી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજીને ગુજરાતની પચાસ ટકા કરતા વધારે લોકોને પોતાની સુખ સુવિધા, વિકાસના કામો, વ્યક્તિગત કામો અને તેને બંધારણ દ્વારા મળેલ હક કે પોતાના પ્રતિનિધિ ચૂંટવાના અધિકારથી વંચિત રાખીને સરકાર દ્વારા અન્યાય કરેલ છે. જેથી તાત્કાલિક ચૂંટણી યોજવામાં આવે, સાથે ભવિષ્યમાં આગોતરું આયોજન કરવામાં આવે તેવી માંગ છે. હવે જો ચૂંટણી યોજવામાં વિલંબ કરવામાં આવશે તો ગુજરાત પ્રદેશ રાજીવ ગાંધી પંચાયત રાજ સંગઠન બાબતે સમગ્ર રાજ્યમાં આંદોલન કરવામાં આવશે તેવી માંગ કચ્છ જિલ્લા ગાંધી પંચાયતી રાજ સંગઠન દ્વારા કરાઈ છે.
ગાંધી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જે ગુજરાત રાજ્ય સરકારમાં છેલ્લા બે હજાર ત્રેવીસથી પૂરી થઈ ગઈ છે, જેની મુદતો જે વહીવટદારો અત્યારે વહીવટ હલાવી રહ્યા છે. અમારી એ માંગણી છે કોંગ્રેસ પાર્ટી તરફથી કે વહેલી તકે ગ્રામ્ય વિસ્તારની તમામ ગુજરાત રાજ્યમાં ચૂંટણી યોજવામાં આવે અને લોકોને તેના લોકો વડે જે ચૂંટાય એ સરપંચોને સત્તા આપવામાં આવે. અત્યારે ઘણી બધી તલાટીઓની પણ જગ્યાઓ ખાલી છે, એના કારણે એ વહીવટદાર અને તલાટીઓ પોતાની રીતે એકલ હાથે બધું વહીવટ ચલાવે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ અને ચૂંટણી યોજવાની સતત માંગણી કરીએ છીએ.
કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે કચ્છ જિલ્લા તેમજ ગુજરાતભરની અંદર સાત હજાર ગ્રામ પંચાયતો જે વહીવટદારના અંડરમાં છે, અમુક જગ્યાએ તલાટીઓ નથી. વહીવટદાર જે તે વિસ્તારનો હોવાના ના કારણે તે વિસ્તારના લોકોને વિકાસના કામોમાં અડચણ ઊભી થાય છે અને આ ગ્રામ પંચાયતોની ચૂંટણી છેલ્લા ચારેક વર્ષથી બે હજાર ત્રેવીસથી ખાલી લોકશાહીના ઢબે યોજવી જોઈએ, જે આ સરકાર નથી યોજી રહી. અને ચૂંટણી પંચે પણ હમણાં જાહેર કર્યું છે કે સરકારની નીતિના કારણે આ ચૂંટણી યોજાતી નથી. તો અમારો કોંગ્રેસ પક્ષ વતી આજે અમે જિલ્લા કલેક્ટરને મારફતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે આ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાય.